તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાએ લોકોને ખબર છે કે કીર્તિ પટેલ અને ગમન ભુવાજીનો એક વિડીયો છે સાહેબ વાયરલ થયો હતો. એટલે કે કીર્તિબેને ગમન ભુવાજી વિશે કાંઈક કીધું હતું ને એ સાહેબ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો. અને ત્યારબાદ જેટલા પણ ભુવાજીના આશિકો છે, ભુવાજીના ચાહક મિત્રો છે કે જે ખરેખર દિલથી ભુવાજીને માને છે અને ભુવાજી પ્રત્યે પ્રેમ છે, એવા લોકોએ સોશિયલ મીડિયા સમક્ષ આવી અને કીર્તિબેનને બે શબ્દો કીધા હતા. તો શું ખરેખર કીર્તિબેને બે શબ્દો કીધા છે એને લઈને ખરેખર ભુવાજીનું કોઈ અપમાન થયું છે કે પછી શું ખરેખર ભુવાજીને કીર્તિબેન બંને એક છે? સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ મારા ભાઈઓ તમને વિડીયોની અંદર આપવાનું છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એની સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. હવે બધાએ લોકોને ખબર છે ભાઈ કે કીર્તિબેને ગમન ભુવાજી વિશે કીધું હતું અને જેટલા પણ વિડીયો બનાવે છે, જેટલા પણ ક્રિએટરો છે એમને કીધું હતું કે તમારી તાકાત હોય તો ગમન ભુવાજી જોડે જતા આવો. અને ત્યારબાદ આ જે વિડીયો છે, ક્લિપ છે, સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગઈ અને ત્યારબાદ લોકો જે ગમન ભુવાજીના જૂના વિડીયો હતા જે વિરોધવાળા, એ આના અંદર લાવી લાવીને એડિટિંગ કરી કરી અને વિવાદ વધારે વકરાવવાની કોશિશ કરી રહ્યા હતા. પણ હું તમને કહી દઉં મારા ભાઈઓ કે ગમન ભુવાજીએ કોઈ મોટો ખુલાસો નથી કર્યો, ના તો કીર્તિબેનને કોઈ બે શબ્દો કીધા છે. પણ સોશિયલ મીડિયામાં એક એમનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેમાં ગમન ભુવાજી અને કીર્તિબેન બંને એકસાથે વાતો કરી રહ્યા હોય છે અને પ્રેમથી વાતો કરતા હોય છે અને આ ક્લિપ છે વાયરલ થઈ જતી હોય છે. પણ જે ખોટા કહેવાય ને કે સાહેબ જે ઝઘડાવાનું કામ કરતા હોય એ લોકોને ખાસ કહી દઉં કે એવું કાંઈ છે નહીં ભાઈ. ગમન ભુવાજી ભુવાજી છે, કીર્તિબેન પણ ગમન ભુવાજીની રિસ્પેક્ટ કરે છે, ભુવાજીને માન અને સન્માન આપે છે અને ભુવાજી પોતે પણ જાણે જ છે ભાઈ કે કીર્તિબેન કેવા છે. એટલે ખોટા કોઈ ન્યૂઝ ફેલાવવા નહીં, બસ આજ માટે આટલું રાખીએ છીએ. અને મેં તમને જેટલી પણ માહિતી આપી છે એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે. તો બસ મારા ભાઈઓ, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ.